4 cup લીલા તુવેરના દાણા અને 2 કપ લીલા વટાણાને પીસી લો. એક બાફેલા બટાકાને છીણી લો. કઢાઈને ગરમ કરી તેમાં એક મોટી ચમચી તેલ ઉમેરો. તેમાં અડધી ચમચી જીરું ઉમેરો અને તેને તતડવા દો. તેમાં 2 મોટી ચમચી આદુ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરો. તેમાં 5 ચમચી લવિંગ પાવડર ઉમેરો. તેમાં 5 ચમચી તજનો પાવડર ઉમેરો. સારી રીતે મિક્સ કરી તેને થોડીવાર માટે સાતળી લો. પીસેલા લીલા તુવેરના દાણા અને વટાણાને ઉમેરો. બધું જ બરાબર મિક્સ કરી 20થી 30 મિનિટ સુધી શેકી લો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. તેમાં 5 ચમચી હળદર ઉમેરો. તેમાં એક નાની ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરો. બધું જ બરાબર મિક્સ કરી 7થી 8 મિનિટ સુધી શેકી લો. તેમાં બાફેલા બટાકા ઉમેરો અને સારી રીતે મિક્સ કરી લો. તેમાં એક મોટી ચમચી ગોળ ઉમેરો. તેમાં એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેરો. બધું જ બરાબર મિક્સ કરી 7થી 8 મિનિટ સુધી શેકી લો. તેને એક બાઉલમાં કાઢીને ઠંડુ થવા દો. મિશ્રણનો નાનો ભાગ લો અને ગોળાકાર લુઆ બનાવો.
3 cup ઘઉંના લોટને ચાળી લો. તેમાં એક નાની ચમચી મીઠું ઉમેરો. તેમાં 2થી 3 મોટી ચમચી તેલ ઉમેરો. જરૂર મુજબ પાણી ઉમેરો અને નરમ લોટ બાંધી લો. તેમાં એક નાની ચમચી તેલ ઉમેરી લોટને મસળી લો. નરમ લોટ તૈયાર છે. લોટનો નાનો ભાગ લો અને ગોળાકાર લુઆ બનાવો. એક લોટના લુઆને લઈ તેને કપ જેવો આકાર આપો. મસાલા બોલને મધ્યમાં મૂકી લોટની કિનારીઓને ખેંચો અને ગોળાકાર લુઆને બનાવી લો. લુઆને 5થી 6 ઇંચ ગોળ આકાર અને 5 ઇંચ જાડાઈમાં વણી લો. તવાને ગરમ કરી પરોઠાને બંને બાજુએથી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી શેકી લો. જરૂરિયાત મુજબ તેલનો ઉપયોગ કરો. એક લોટના લુઆને લઈ તેને કપ જેવો આકાર આપો. મસાલા બોલને મધ્યમાં મૂકી લોટની કિનારીઓને ખેંચો અને ગોળાકાર લુઆને બનાવી લો.
લુઆને 3થી 4 ઇંચ ગોળ આકાર અને 5 ઇંચ જાડાઈમાં વણી લો. બંને બાજુએથી નાના પરોઠાને 1 મિનિટ સુધી શેકી લો. જરૂરિયાત મુજબ તેલનો ઉપયોગ કરો. ટ્રેને અગાઉથી ગરમ કરેલા ઓવનમાં 365 ફેરનહીટ અથવા 185 સેલ્સિયસ તાપમાન પર 10થી 15 મિનિટ માટે અથવા પરોઠાની બંને બાજુ હલકા ગોલ્ડન બ્રાઉન રંગના ના થાય ત્યાં સુધી બેક કરી લો. ગરમ પરોઠાને મીઠી ચટણી અને કેચઅપ સાથે પીરસો.